gujaratનો સૌ પ્રથમ ઇન્સિટુ રિમેડિએશન પ્લાન એટલે કે માઇક્રો એસટીપી આપણા શહેર એટલે કે Junagadh શહેરના નરસિંહ મહેતા તળાવમાં શરૂ કરવામાં આવ્યો છે. તો ચાલો તેના વિશે થોડી માહિતી મેળવીએ. આ પ્લાન્ટ એટલે કે એસટીપી પ્લાન્ટથી ગટરમાં ભરાતા અશુદ્ધ પાણીને શુદ્ધ પાણી કરી નરસિંહ મહેતા તળાવમાં ઠલવવામાં આવે છે અને નરસિંહ મહેતા તળાવને ચોખ્ખું રાખવામાં આવે છે. આ પ્લાન્ટમાં જેમ તમે મિનરલ વોટરની બોટલમાં જેટલું શુદ્ધ પાણી જોવો છો એ રીતે એટલું જ શુદ્ધ પાણી આ મિનરલ વોટર કરવાની જે આ ટેકનોલોજી છે એના દ્વારા કરવામાં આવે છે. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ અને જીપીસીબીના માન્ય પેરામીટર પ્રમાણે આ પાણીને શુદ્ધ કરી મેળવવામાં આવે છે.
તમારું નામ? મારું નામ ગીરા ગોસ્વામી છે. અમે જ્યારે રહેવા અહીંયા આવ્યા 4-5 વર્ષથી, ત્યારે સખત ગરમી, સખત ગંદકી હતી, મચ્છરે બહુ હતા અને સ્મેલે બહુ આવતી હતી. આ પ્લાન્ટ થયા પછી ઘણો બધો ફાયદો થયો છે અમને.
આ પ્લાન્ટની બાજુમાં જ એકદમ અડીને મારું મકાન છે. અહીંયા લગભગ છેલ્લા અમે 30 વર્ષથી રહીએ છીએ. આ પ્લાન્ટ બન્યા પછી મચ્છર દૂર થયા છે, ગંદકી દૂર થઈ છે, જે પહેલાં બહુ દુર્ગંધ આવતી એ પણ દૂર થઈ ગઈ છે અત્યારે, અને ઘણો બધો ફાયદો છે.